ભાવનગર મહાનગરપાલિકાના રોડ વિભાગે ફરી એક વખત પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. ઘોઘા સર્કલ વિસ્તાર પાસે ચાલુ વરસાદ દરમિયાન ખાડા પૂરવાનું કામ કરતા હોવાનો વિડીયો થયો વાયરલ. કોલ્ડ મિક્સ નામના મટીરીયલ દ્વારા રોડ પરના ખાડા પૂરવામાં આવી રહ્યા છે, પરંતુ ચાલુ વરસાદ દરમિયાન ખાડા પૂરવામાં આવતા ડામર પણ વરસાદમાં પીગળતો જોવા મળ્યો હતો. આ રોડના ખાડામાં એક્ટિવા ચાલક એક વૃદ્ધ પણ પડી ગયા હતા.
આમ જાતો હવે. આમ રા. ના ના, રીલ પછી બને.
મસ્ત વિડીયો હતો, બોલ્યો ખોટે ખોટો. ભલે તો પડવા દે, હું તો પાડું કોકને.
અને એ કામ છે.
હદ વગરનો ભ્રષ્ટાચાર જુઓ.
એમ રે.
આ મહાનગરપાલિકા ભય વગરનો ભ્રષ્ટાચાર તમે જોઈ રહ્યા છો.
એ એ દાદાને ઊભા કર.
જો દાદા પડી ગયા, આ જો દાદા પડી ગયા ખાડામાં.
એ ઊભો કરીને. કામ છે.